ભરતીના નામે યુવક પાસેથી 7 લાખ રૂપિયા પડાવ્યા હતા. 2021થી 2023 સુધી અલગ અલગ પૈસા પડાવવામાં આવ્યા હતા. અમિત દેસાઈ નામના યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અનિલ પરમાર, રમેશ મકવાણા, ભારતી વાઘેલા, અંકુર મહેતા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો યુવકના ડોક્યુમેન્ટને લઈને અસલ ડોક્યુમેન્ટ પરત ન આપ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા તેજસ દવે જોડાઈ ચૂક્યા છે. જી તેજસ, Mehsana માં પોલીસમાં ભરતીના નામે ઠગાઈના જે સમાચાર સામે આવ્યા છે, યુવક પાસેથી 7 લાખ પડાવ્યા હતા.
બિલકુલ બંસી, પોલીસમાં ભરતીના નામે કહી શકાય કે ઠગાઈ કરી હોવાનો કિસ્સો Mehsana માં સામે આવ્યો છે. મુખ્ય વાત કરીએ તો પોલીસમાં ભરતીના નામે યુવક પાસેથી 7 લાખ જેટલા રૂપિયા પડાવવામાં આવે છે. જો મૂળ વાત કરીએ તો 2021થી 2023 સુધી અલગ અલગ જગ્યાએ જે છે તે પૈસા જે છે તે માગવામાં આવ્યા હતા. પરમાર, અનિલ મકવાણા, રમેશ વાઘેલા, ભારતીબેન, અંકુર મહેતા નામના શખ્સો જે છે તે આ વ્યક્તિ પાસેથી પૈસા લીધા હતા. અમિત દેસાઈ નામના યુવક પાસેથી પૈસા લીધા હતા. હાલમાં તો કહી શકાય કે અમિત દેસાઈ દ્વારા આ તમામ જે છે તે વિરુદ્ધ જે છે તે હાલમાં mehsana એ ડિવિઝન ખાતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે સાથે યુવક દ્વારા એક આક્ષેપ પણ કરવામાં આવ્યો છે, તેની સાથે પૈસા પડાવ્યા હતા, પરંતુ તેના જે અસલ ડોક્યુમેન્ટ હતા તે પણ તેને હજુ સુધી પરત નથી અપાયા હોવાની પણ જે છે તે તેને પોલીસ સામે રજૂઆત કરી છે.
જી
જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાની